જેતડા જે મોગલ ઓટો કન્સલ્ટ છે ત્યાં. તો આપણે બધી ગાડીઓનું શૂટ લઈ લીધું છે અને આ વિડીયો તમને gujarat ગેરેજ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળી રહેશે. તો હવે સામેની સાઈડ પણ એમની જ ગાડીઓ છે, ત્યાં પણ જઈને આપણે શૂટ કરી લઈએ. અને અશોકભાઈ છે, અશોકભાઈ આપણને 3થી 4 વખત બોલાયા હતા શૂટ કરવા માટે અને આપણે ફરીવાર આવી ગયા છીએ. તો અશોકભાઈની ગાડીઓનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળતો જ રહેશે આજીવન. જ્યાં સુધી આપણે સેકન્ડ હેન્ડનો ન બંધ કરીએ ત્યાં સુધી તમને જોવા મળી જ રહેશે.
હા, ત્યાં સુધી ચાલુ જ રહેશે.
બીજા કોઈને જોવા મળે કે ન મળે પણ અશોકભાઈનો વિડીયો તમને જોવા મળી રહેશે. સારી કન્ડિશનની ગાડીઓ રાખતા જ હોય છે અને રાજસ્થાન બાજુ આમની ગાડીઓની બહુ ડિમાન્ડ હોય છે. હવે આ રોડ ક્યારે બનશે અશોકભાઈને મેં પૂછ્યું, કીધું કે આ રોડ બની રહેશે.
આ તમારી સરકાર છે, હવે જ્યારે બને ત્યારે,
હવે અશોકભાઈ આપણા ઉપર નાખે છે કે ભાજપની સરકાર છે એના કારણે કે રોડ નહીં બનતો.
ભાજપ વાળા જ્યારે કરે ત્યારે.
તો આ જે પાર્ટ છે ને એ આપણા બ્લોગ ચેનલ છે ને એના ઉપર જ જોવા મળે છે, પેલા ઉપર નહીં જોવા મળે. તો ફાઇનલી મેં તમને પેલા સાઈડની બધી ગાડીઓ બતાવી દીધી છે. આ પણ ગાડીઓ અશોકભાઈની જ છે, તમે જોઈ શકો છો. આ પણ હું તમને બધી ગાડીઓની માહિતી આપી દઉં. તો આપણે બધી ગાડીઓની માહિતી લઈ લીધી છે અને વિડીયો પણ બનાવી દીધો છે, એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળી રહે છે. હવે થોડી વાર બેસીશું અને જે આપણા જે આ મિત્ર છે ઓટો કન્સલમાં જે કામ કરે છે એ દેખો કેવા બેઠા છે રંગીન થઈ. આપણે હોળી નથી રમવાની, ધૂળેટીની હોળી આપણે નહીં રમવાનું. તો આપણે બધી ગાડીઓનું શૂટ કર્યું હતું અને ફાઇનલી કામ પણ પતી ગયું છે. હવે આપણે નીકળીશું lakhani બાજુ અને એક મિત્રની ચેનલ છે એ ડીમોનેટાઈઝ થઈ ગઈ છે, એટલે એમાં પણ આપણે કોશિશ કરીશું પાછી લાવવાની. તો ચલો આપણે હવે નીકળીએ અને હેલ્મેટ ઉપર લગાવી દઈશું ગોપ્રોને, પછી આપણે નીકળીએ. તો હવે આપણે lakhani બાજુ નીકળીશું અને લગભગ તો સારું જ આવે છે. ચલો તો પછી મળીશું. અહીંયા તો આપણે બહુ બધી ગાડીઓના વિડીયો શૂટ કરી નાખ્યો. આ બાજુ છે સમથિંગ 10 જેવી 10-15 ગાડીઓ, પેલી સાઈડની બધી ગાડીઓના વિડીયો શૂટ થઈ ગયો છે. હવે તો આપણે lakhani જઈને મળીએ તમને. તો એકવાર હું વોઇસનું પણ ટેસ્ટિંગ કરી લઉં બાઇક ઊભું રાખીને કે અવાજ કેવો આવે છે. તો મોબાઈલને આપણે અહીંયા લગાવી દઈશું. આમ તો રસ્તો ખરાબ છે પણ તો પણ ચાલશે. ચલો કે અહીંયા લગાવી દઈએ. બાઇક છે, સાધન છે અને કેમેરામાં પ્રિવ્યૂ પણ ચાલુ છે. બસ કંઈક આટલો જ જોવા મળશે આપણે તમને. થોડુંક નીચું કરી નાખીએ, શું બાઇક પણ વિઝિબલ થાય, બાઇક ચલાવતા હોઈએ એ પણ વિઝિબલ થાય અને આગળનું પણ જોવા મળી રહે. આપણે બંધ કરી નાખશું એપ્લિકેશનને, ફોનને ખીચા મૂકી દઈએ. પ્રોપર ફિટિંગ તો સારું થયું છે, કદાચ મોબાઈલનું પડશે તો નહીં. હા, વાગ્યા છે 5. તો હવે નીકળીએ lakhani બાજુ.
કોઈ સાધન તો આવતું નથી, હવે જવા દઈએ. મને થોડું થોડું જોવા પણ મળે છે અને આગળનો વ્યૂનો તમે પણ એન્જોય કરી શકો છો. અહીંયા જેતડા છે અને જેતડામાં સૌથી વધારે ઓટો કેન્સલ છે આવેલા, અને રાજસ્થાનના લોકો કહી શકાય કે અહીંયાથી ગાડીઓ પણ લઈ જાય છે બહુ બધી સંખ્યાની અંદર. અને આપણે જે જગ્યાએ શૂટ કર્યું એ પણ રિઝનેબલ ભાવમાં જ ગાડીઓ હતી અને એ ગાડીઓનો વિડીયો આપણને તમને gujarat ગેરેજ યુટ્યુબ ચેનલ પર જોવા મળી રહે છે. તો હું તમને lakhani જઈને મળું. અને અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણી બધી ગાડીઓના શોરૂમ છે. એ થોડોક રસ્તો ખરાબ છે, એટલે થોડો નહીં પણ બહુ બધો ખરાબ છે કહેવાય રસ્તો. આમ તો આપણે ધીમું જ ચાલવાનું છે, કોઈ ઉતાવળ નથી. પણ હા, એક આપણે ધવલભાઈ મિત્ર છે, ધવલભાઈ નાઈ, એમની ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગઈ છે, એટલે કોઈ કોપીરાઇટ કે એવો યુઝ કર્યો હશે, એટલે આપણે જઈએ અને જોઈએ શું થઈ શકે છે. કોશિશ કરીશું પાછી બધું મોનેટાઈઝ કરવાની, કેમ કે હાલ તો ડિમોનેટાઈઝ છે એટલે એડ પણ આવશે, એ પણ એમને કાઉન્ટ નહીં થાય અને એનું ઇન્કમ એમને નહીં મળે. તો lakhani થી થરાદ સુધી પ્રોપર બધો રસ્તો બની રહ્યો છે, એટલે 4 લાઇન બનશે. 2 લાઇન આ બાજુ અને 2 લાઇન આ બાજુ, અને વચ્ચે પટ્ટી હશે, ડિવાઈડર ટાઈપ કહી શકાય. છેલ્લા સુધી બનશે અને પછી તો ઇઝી રહેશે આપણે થરાદ જવું. હવે એવું કરશું આપણે આની આગળ નીકળવું છે આપણે, કેમ કે રસ્તો બહુ ખરાબ છે. અને અહીંયા કેમ બધી ગાડીઓના બોનટ ખોલીને મૂકી દીધા છે કંઈ ખબર નથી, કંઈક કરતા હશે એવું મને લાગી રહ્યું છે. લગભગ મોસ્ટ ઓફલી બધી ગાડીઓના બોનટ ખોલી દીધા છે. હવે આપણે નીકળીશું. શોર્ટકટ લેવો છે પણ હવે ધીમે ચાલશું તો કોકરી જેવું એકાદો પથ્થર લાગ્યો કેમેરાને તો કેમેરાનો ગ્લાસ પણ તૂટી શકવાની સંભાવના ખરી. પાછળ પણ ગાડી આવે છે. ઓહો હો ઓહો હો હો હો, એમાં પણ લોડિંગ ગાડી છે આગળની. આપણે નીકળીશું બાજુથી. થોડુંક ઉતાવળું ચલાવે છે પણ એક બીક પણ રહે છે કેમેરા પડવાની, એટલે થોડુંક એવું છે તો હાથ આપણે રાખીશું થોડી વાર, જ્યાં સુધી આ ખાડા પૂરા ન થાય ત્યાં સુધી. અને લગભગ 6 મહિનાની અંદર જે ગાડીઓ અહીંયા ચાલે છે ને એ બધી પૂરી થઈ જવાની છે, કેમ કે આખો રસ્તો એટલો ખરાબ છે ને હદ પર વગરનો કહી શકાય. તમે થોડોક નજારો માણો રસ્તાનો, કેમ કે આમ તો ખરાબ જ છે રસ્તો બધો, પણ તો પણ. અને કંઈક આ રીતે આપણે અંબાજી જવાના છે, એ શૂટ કરવાના છીએ, motovlog type.
lakhani થી જેતડા વચ્ચે એટલા બધા શોરૂમ છે ગાડીઓના કે મત પૂછો વાત. અને મોસ્ટ ઓફલી બધી સેકન્ડ હેન્ડ ગાડીઓ તમને જોવા મળતી હોય છે. કેવું છે કે palanpur માં જેમ છે ને, palanpur થી મહેસાણા વચ્ચે જેટલા શોરૂમ આવેલા છે એવી જ રીતે અહીંયા પણ એવું જ છે કે બહુ બધા શોરૂમ આવેલા છે. અને હજી તો કામ બહુ ચાલશે રસ્તાનું, કેમ કે હજી તો જેતડા સુધી લગભગ પતવાનું છે, એટલે પત્તા હજી સમથિંગ દિવાળી આસપાસ થઈ જશે. દિવાળી તો આવી જશે આરામથી, દિવાળી સુધી થઈ જાય કામ તો સારું છે. ઇકોવાળા આવે છે કાકા. હવે આપણે ચાલીશું જોરદાર, કેમ કે રસ્તો પણ જોરદાર છે. એટલે સમથિંગ 100 સીસીનું બાઇક છે એટલે 60થી 70 ચાલવાનું. અને આમ પણ આપણને વોઇસની ખબર પડી રહે કે કેટલી વિન્ડ નોઈસ આવે છે અંદરની સાઈડ. આમ તો આવતી તો હશે જ, તો એ જોઈ લઈએ કે કેવું છે, આપણે જવા દઈએ. અને 70-70 ચાલીએ છીએ, આમ તો કોઈ વધારે ચાલવાની જરૂર નથી, કેમ 100 સીસીમાં તો શું વધારે ચાલીએ આપણે, 60 70 60 70 જ ચાલવાનું હોય છે. અને અંબાજી જઈશું ત્યારે પણ આપણે એટલી જ કન્સિસ્ટન્સી રાખીશું ચાલવાની. અને હવે પછીથી લગભગ તમને રેગ્યુલર કદાચ બ્લોગ જોવા મળશે અને ઘણું બધું આપણે એક્સપ્લોર કરવાનું છે અને એ છે બાઇકથી એક્સપ્લોર કરશું. અને લગભગ મોસ્ટ ઓફલી બધી ગાડીઓ પૂરી થઈ જવાની છે. ઇકો તો કેમ કે ઇકોના લગભગ 2થી 3 રૂટ હોય ને આવા રસ્તામાં 2-3 રૂટ હોય એટલે પૂરું થઈ ગયું એવું તો મને ફીલ થઈ રહ્યું છે. આપણે કોશિશ કરીશું વિન્ડને ઓછી કરવાની. હવે કેવી રીતે કરીએ છીએ એ પણ વ્લોગમાં અમે તમને બતાવીશું. આ છે મારું lakhani. રોંગ સાઈડ તો નહીં જવું, રાઈટ સાઈડ જઈશું આપણે. મોલમાં પણ જઈશું, થોડુંક કામ બતાવીશું. મોલમાં થોડુંક કર્યું હતું, હવે કંઈક પરચેસ કરીશું, ખાવાનું છે બધું પરચેસ કરીશું. આ છે પ્રવીણભાઈનો રસ્તો, એટલે પ્રવીણભાઈની દુકાને જવાનો રસ્તો આ છે. તો આપણે પહોંચી જઈએ પ્રવીણભાઈની દુકાને. પ્રવીણભાઈ હાજર છે, લગભગ હાજર હશે. ચલો તો મળી લઈએ પ્રવીણભાઈ. બધું ઠીક છે. આ જે ફિટ કર્યું ને એ ખોલવું અઘરું છે. અરે ખુલી ગયું, સારું કર્યું પડ્યું ને, નહીંતર હવે લેવાનો છે એટલે આપણે આઈફોન જ લેવાનું છે, બીજું કંઈ લેવાનું થતું જ નથી. હમણાં થોડી વાર પહેલાં વીડિયો શૂટ કર્યો હતો આપણે. હવે મોબાઈલમાં તો વોઇસ નથી આવ્યો, ખબર નહીં થોડાકનો વોઇસ આવ્યો છે ને થોડાકનો નથી આવ્યો, શું થયું છે? આપણે ચેકઆઉટ કરીએ આની અંદર. આની અંદર પહેલાંનો તો વોઇસ આવી ગયો છે, હવે પાછળનો જે વોઇસ આવ્યો છે કે નથી આવ્યો જોઈ લઈએ. થાય છે તો ધક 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 થાય છે, કેમ કે આપણે આખા રસ્તામાં બોલ્યા છે બહુ બધું.
ના, આમાં તો રેડી છે. એટલે મોબાઈલમાં જ કદાચ કોઈ પ્રોબ્લેમ હશે એટલે વોઇસ નહીં બતાવ્યો, કદાચ ડિસ્કનેક્ટ થઈ ગયો હશે કેમેરો. ચલો, thank God, voice તો આવી ગયો. તો હવે આપણે જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે? ધવલભાઈની દુકાને જવાનું, કેમ કે ધવલભાઈને જે છે ને ચેનલ ડિમોનેટાઈઝ છે. આપણે જોઈએ છે શું થઈ શકે છે પ્રોસેસ. આપણે પાવર બેંક પણ લઈ લીધી છે, કેમ કે આપણે કેમેરો ચાર્જ પણ કરવાનો હોય છે. હારો કેમેરાની બે બેટરી છે, પણ તો પણ કદાચ ચાર્જ કરવો પડે અને મોબાઈલ બંને છે એટલે મોબાઈલને પણ કદાચ ચાર્જ કરવા પડે, એટલા માટે આપણે 10,000 એમએચની પાવર બેંક હાલ તો લીધી છે. પછી અપગ્રેડ કરશું. હવે આમાં વ્હાઇટ કલર છે અને બ્લેક કલર છે, એટલે આપણે બ્લેક જ લીધી, કેમ કે ખરાબ ના થાય ને, કેમ કે આપણા હાથ તો ચોખ્ખા નથી હોતા. લઈ લીધી છે. હવે આપણે નીકળીશું. અને વિડીયોને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવનારા વિડીયો તમને ચોક્કસથી સારા સારા જોવા મળશે, બેસ્ટ બેસ્ટ. ધવલભાઈને હવે કોપીરાઇટ તો આવી ગયું છે, એટલે કાં તો અપીલ કરશે અને અપીલમાં જો અપીલ અપ્રૂવ થઈ જાય તો તો એમને હેરાનગતિ નહીં રહે, નહીંતર તો ફરી ચેનલ નવી બનાવવી જ પડશે. અને ઘણા બધા લોકોને થતું હોય છે કે રીયુઝ કોન્ટેન્ટ, એટલે કોઈકનું સોંગ કે કોઈ વસ્તુ જો આવી જાય વિડીયોની અંદર તો કોપીરાઇટ લાગવાનું જ છે. એટલે તમે પણ વિડીયો કદાચ શૂટ કરતા હો અને બનાવતા હો અને અપલોડ કરતા હો તો કોઈ પણ સોંગનો યુઝ કરવો નહીં. હા, કરવો, પણ એવું આપણને ખબર છે કે આના ઉપર આપણે કોપીરાઇટ નહીં લાગે તો આપણે યુઝ કરી શકીએ. હું પણ કરું છું, વિડીયોની લાસ્ટમાં જે કદાચ ક્લિપ આવે છે નોની, એમાં સોંગનો ઉપયોગ કરું છું, પણ એ શાયદ કોપીરાઇટ નહીં લાગે એટલો મને અંદાજ છે. પછી તો જોયું જ હશે. ભલે તો મળીએ નેક્સ્ટ ટાઈમ. અને કોઈ એવું કામ હોય તો યાદ કરજો ચોક્કસથી. તો હેલો, આપણે હવે નીકળી જઈએ અહીંયાથી. રાહુલભાઈની દુકાને આવી ગયા હતા, ટેસ્ટ કરીએ. વિજયભાઈ આપણને ગુલ્ફી ખવડાવે છે. કંઈક આવી છે શીતલની. ત્રણ ખાવી પડશે મારે. ચલો એક આપણે આપી દઈએ. લે વિજયભાઈ, વિજયભાઈ વીડિયો નહીં આવે તો ચલો ટેસ્ટ કરીએ. મોનેટાઈઝ થઈ છે એનું કારણ હતું કોઈક જગ્યાએ શૂટિંગ કરતા હશે રમેલનું, એની અંદર કોઈક સોંગ યુઝ થઈ ગયો સોંગનો, કે સોંગ વગાડ્યું હશે કોઈ, એટલે એના કારણે ચેનલ ઉપર કોપીરાઇટ આવ્યું વિડીયો ઉપર. અને વિડીયો ઉપર કોપીરાઇટ આવ્યો એટલે વિડીયોને એમણે ડિલીટ કરી નાખ્યો હતો. ડિલીટ કર્યો એટલે જે કહી શકાય ને કે કોપીરાઇટને ક્લેમ આપવો પડે કે આ રીતે અમે શૂટ કર્યું હતું. હવે એને વિડીયો અપ્રૂવ કરવા માટે, ચેનલને ડિમોનેટાઇઝમાંથી મોનેટાઇઝ કરવા માટે એમણે અપ્રુવલ મૂકવું પડશે. હવે અપ્રુવલમાં એમણે શૂટ કરવું પડશે એમનું ખુદનું. પછી જે એડિટિંગ કરતા હશે એ એડિટિંગ કે આવી રીતે અમે એડિટિંગ કરીએ છીએ એ હિન્દીમાં બોલી શૂટ કરવાની રહેશે. અને પછી એ વિડીયોની લિંક વિડીયોને યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી અને એની લિંકને જે મેલ આવેલો છે મેલની અંદર પેસ્ટ કરવાની રહેશે અને મેલ ફોરવર્ડ કરવાનો રહેશે. પછી 14 દિવસની અંદર યુટ્યુબ છે એ રિવ્યૂ કરશે વિડીયોનું, વીડિયો ચેકઆઉટ કરશે અને પછી જ અપ્રુવલ આપશે, એટલે મોનેટાઈઝ કરશે ચેનલને. ડીમોનેટાઈઝ છે એટલે મોનેટાઈઝ કરશે. અને જો એ રીતે અપ્રુવલ ન મળે તો પછી એમને તો હાલ ચેનલ ઉપર થોડા સબસ્ક્રાઈબર છે એટલે ફરીથી ચેનલ બનાવશે તો પણ ચાલશે. એટલે શું કે ફરીથી વિડીયો બધા જે વિડીયો અપલોડ કરેલા છે એ બધા વિડીયો ડાઉનલોડ કરી દેવાના, ત્યારબાદ પછી નવી ચેનલ બનાવી અને પછી ડેલી એક એક પોસ્ટ કરી દેવાના. એટલે સબસ્ક્રાઈબર બેઝ પણ બની જાય અને વિડીયો પણ રેન્કિંગમાં જશે, કેમ કે ગુજરાતી ભાષામાં છે એટલે. સ્ટોરેજ છે એ ફૂલ થઈ ગયું છે એટલા માટે વિડીયો કટ થઈ ગયો હતો. હું તમને જણાવતો હતો કે કોઈને પણ આવો પ્રોબ્લેમ થાય યુટ્યુબ ચેનલની અંદર તો પછી એક જ ઓપ્શન છે, કાં તો એ અપ્રુવલમાં મૂકવું અને અપ્રુવલ ન થાય તો પછી ઓપ્શન બીજું એક જ છે કે તમે નવી ચેનલ ક્રિએટ કરો અને જે વિડીયો પોસ્ટ કરેલા છે એ વિડીયોને બધા ડાઉનલોડ કરીને પહેલાં સંગ્રહી રાખો અને જે જૂની ચેનલ છે એને ડિલીટ કરવાની રહેશે, ઓપ્શન રહેશે, અને નવી સરથી જે ચેનલ બનાવીએ એમાં રેગ્યુલર પોસ્ટ આપણે વિડીયો કરીએ તો લગભગ તમે 30થી 40 દિવસ કે આપણે મેક્સિમમ 90 દિવસ ગણીએ ને, 90 દિવસ કે 100 દિવસ તમે રેગ્યુલર પોસ્ટ કરશો એટલે ચેનલ તમને યુટ્યુબ તમને બૂસ્ટ કરશે તમારી ચેનલને અને બધા લોકોની ફીડમાં તમારો વિડીયો ચોક્કસથી આવશે. તો બસ એક જ એ ઓપ્શન છે. અને હવે ધવલભાઈને પણ શાયદ એ જ ઓપ્શન હશે, કદાચ જો રિવ્યૂ થાય, અપ્રુવલ મળી જાય એમ કે અપ્રૂવ થઈ જાય ચેનલ, એ વિડીયો બનાવી અને પોસ્ટ કરવાના છે. અને જો અપ્રૂવ થઈ જશે અને ડિમોનેટાઈઝ હટી જશે એટલે મોનેટાઈઝ ચેનલ થઈ જશે તો સારું, નહીંતર પછી બધા જ વિડીયો ડાઉનલોડ કરીને ફરીથી અપલોડ કરવાના રહેશે. તો ચાલો ફરી મળીએ કોઈક નવા વિડીયો સાથે અને ઘણું બધું તમને આ ચેનલ ઉપર તમને શીખવા મળશે, એટલે વ્લોગ રીતે પણ શીખવા મળશે અને ચેનલ કેવી રીતે હેન્ડલ કરવી, કેવી રીતે ચલાવવી એ પણ તમને આપણી જે આ બ્લોગ ચેનલ છે એના ઉપર જોવા મળી રહેશે. તો લાસ્ટ સુધી, એટલે આમ તો બન્યા જ રહ્યા છો, પણ હવે પણ વધારે આપણને સપોર્ટ કરજો, એટલે હું તમને ઘણા ઘણા નવા જે પ્રોબ્લેમ આવે છે કે નવું કોઈ શીખવાનું, કંઈક નવું નવું હું તમને શીખડાવવાનો પ્રયાસ કરીશ. તો ફરી મળીશું કોઈક નવા વિડીયોની સાથે, કોઈક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી આવજો, બાય.